હેલો, જય માતાજી, તમારું સ્વાગત છે મારા ચોથા વ્લોગમાં. સવાર પડી ગઈ છે, 4 વાગ્યાના ઉઠીને તૈયાર થઈ ગયા છે અને હવે બધું બીલીપત્ર તોડી જઈશું આપણે હરખેશ્વર મહાદેવ. અને પછી આજ તો કોલેજ જવાનું છે નહીં, એટલે આગળ શું કરશું, ક્યાં જઈશું એ તો તમને આગળ વ્લોગમાં ખબર પડશે. પત્ર તોડી લો. આપણે આવી ગયા છીએ હરખેશ્વર મહાદેવ મંદિરે. અને કૂતરા આમ જોવા જઈને આજ સુધી મેં આવા કૂતરા નથી જોયા. નહીં હોય તો મારે 12 મહિના 11મા ધોરણમાં થઈ ગયા અહીંયા. એક વર્ષ કોલેજનું થઈ ગયું, હવે બીજું વર્ષ અહીંયા ચાલુ છે. આ કૂતરા કોઈ દી ઓળખી જ ન શકે કે એ ખબર કઈ જાતના કૂતરા છે. આ કહેવાય છે કૂતરાની જાત વફાદાર હોય, આપણે રોટલી આપી કે કાંઈ પણ આપી એ આપણને એમ કે વફાદારી દેખાડે, પણ આ તો વફાદારીનો વ પણ નથી દેખાડતા. ક્યારનું ભસે, અહીંયાથી હું આવ્યો છું ને મને જ ભસે છે. તો મંદિરેથી આવી ગયા આપણે ઘરે. શું દીવાબત્તી કરશું, દીવાબત્તી કરીને તમને મળું. અત્યારે અંદર હું જોરથી ન બોલી શકું કેમ કે બધા સૂતા હોય. હું એક જ છું જે નંગ છું, જાગું છું. બધા સૂતા, કોઈ જાગતું નથી. દીવાબત્તી કરીને પછી તમને. મામીએ બનાવ્યું છે શીરો, સોજીનો શીરો. જમવામાં આજે છે સોજીનો શીરો પ્રસાદી સ્વરૂપે. આ જીવંતિકા માતાજીનો છે પ્રસાદીનો શીરો. એ મામી રહ્યા છે લાલ સોમવાર,
Sorry, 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 sorry.
Sorry લાલ શુક્રવાર, સોમવાર નહીં આપણને. આપણે હમણાં બેઠા બેઠા એક સ્કેચ પૂરો કર્યો. આની અંદર છે, ઘણો ટાઈમ થયો પૂરો કરી છે પણ હજુ નથી થયો, હજુ અધૂરો. મેં જે બેન બનાવ્યા છે 11th ક્લાસમાં ભેગા હતા, એમણે મને આ ડ્રોઈંગ બુક ગિફ્ટ કરી છે. એમણે હાથે બનાવી. રાધા કૃષ્ણના દર્શન કરી લો આજના. આપણે આવ્યા હતા શક્તિમાના મંદિરે બે જણા.
પેલા એક જ થઈ ગયો.
આ કોક નવા મેમ્બર લાગે છે, નવું મોઢું લાગે એમ.
જય માતાજી.
શું નામ?
મિતભાઈ ત્રિવેદી.
ત્રિવેદી મિત કુમાર. પાછળ
પાછળ ભાઈ.
આ તમને દેખાડી નથી શક્યા અંદરનું. અંદર બહુ પબ્લિક છે. ઢેલ હતી, મોર નતો. આજે આપણે આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરી છે. આજ કંઈ બહુ ખાસ થયું નથી, નાનો એવો બ્લોગ છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. કાલ નવા બ્લોગ સાથે મળીએ. જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.